સતત અંતરદ્રષ્ટિ.
અને એ ખોલીને અંદર જોવે, અંતરની અંદર તપાસે કે કઈ એવી વસ્તુઓ છે જે મારે સુધારવાની છે, જેના કારણે હું મારા જીવનની અંદર આગળ જઉં, એને કહેવાય અંતરદ્રષ્ટિ. શું કહેવાય?
અંતરદ્રષ્ટિ.
અને બાહ્ય દ્રષ્ટિ એટલે શું? સતત બીજાનું જોજો કરવું. શું કરવું?
સતત બીજાનું જોજો કરવું.
સતત બીજાનું જોવું, બીજાની ઈર્ષા કરવી, આ શું કરે છે, શું નથી કરતો, આના પાસે કેવી વસ્તુઓ છે, કેવી વસ્તુ નથી. પછી પોતાના પાસે એ વસ્તુ ન હોય એટલે પેલાની ઈર્ષા કરે, કાં તો એની ચોરી કરે, કાં તો એ પ્રમાણે બધું વિચારી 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 ટેન્શન કરે. એને શું કહેવાય? બાહ્ય દ્રષ્ટિ. શું કહેવાય?
બાહ્ય દ્રષ્ટિ.
હવે જીવનની અંદર આગળ એ લોકો જ આવે છે કે જેને અંતરદ્રષ્ટિ હોય. કેવા આગળ આવે?
અંતરદ્રષ્ટિ.
અને બાહ્ય દ્રષ્ટિ વાળા જે છે એને તો ભગવાન મૂર્ખા કહે છે. કેવા કહે છે?
મૂર્ખા.
કારણ કે આ જે લોકો હોય છે ને એ સતત ઈર્ષાળુ હોય. કેવા માણસો હોય?
ઈર્ષાળુ.
ઈર્ષાળુ માણસ એટલે કેવા માણસ? તો આ લોકો કોઈની પ્રગતિ ન જોઈ શકે. શું ન જોઈ શકે?
પ્રગતિ.
કોઈ માણસ સારી રીતે કામ કરતો હોય તો જોઈ ન શકે. કોઈ સારી રીતે કામ કરતો હોય તો એ માણસની ઈર્ષા કરે, એની કાન ભંભેરણી કરે, એને ન કહેવાના શબ્દો કે, બીજા વિશે ચડાવે. આ બધી બાહ્ય દ્રષ્ટિ હોય કે જેની અંદર આવો, જેની અંદર સતત આપણે જોયું છે ને કે આપણે ક્લાસની અંદર નવરા પડીએ એટલે શિક્ષક ન હોય એટલે આપણે શું કરીએ? સતત એકબીજાની વાતો કરવા માંડીએ. કરવા માંડીએ કે ન કરવા માંડીએ?
હા.
આને તો આમ કર્યું ને આને તો આમ કર્યું, આને તો આમ કરવું જોઈતું હતું ને આને તો આમ કરવા જોઈતું હતું. હવે ઘણીવાર આપણે ગામડાની અંદર પણ જોઈએ કે અમુક ભાભા એવા હોય કે નરેન્દ્ર મોદી સુધીની વાતો કરતા હોય, અમેરિકાના છેક પ્રેસિડેન્ટ સુધીની વાતો કરતા હોય. હવે ગામની અંદર તો કોઈ પૂછતું ના હોય અને નરેન્દ્ર મોદી જીતશે કે હારશે એની બધી પંચાયત અહીંયાથી થતી હોય. હવે આવા જે લોકો છે હવે બધી પંચાયત કરે, પણ શું નરેન્દ્ર મોદી એમને પૂછવા આવે છે? પૂછવા આવે છે?
ના.
પૂછવા આવતા નથી.
નથી.
એ તો એમનું કામ કરે છે, એમનો પુરુષાર્થ કરે છે અને જે પ્રમાણેનો પુરુષાર્થ હોય એ પ્રમાણેનું એમને ફળ મળે છે. પણ આ બધા જે બાબાઓ રહ્યા એ નવરા બેસી પંચાયતો કૂટે, એકબીજાનું ન બોલવાનું બોલે અને આખો દિવસ એ પ્રમાણે સમય બગાડે. એમાં ના લે ભગવાનનું નામ કે ના કરે કોઈ સારું કામ. અને આવતા જતા જે કોઈ પણ માણસો હોય એ માણસો એને શું કર્યું શું ન કર્યું બસ એ જ બધી બાબતોમાં પડતા હોય. તો આપણે પણ વિદ્યાર્થી જીવનની અંદર એક બાબત યાદ રાખવાની કે આપણે હંમેશા અંતઃદ્રષ્ટિ કરવાની. શું કરવાની?
અંતર્દ્રષ્ટિ.
બહારનાનું જોવાનું નહીં. કેમ કે જે લોકો બહારનું જોયા કરે છે, સતત બીજાની પંચાયતો કર્યા કરે છે, બીજાની ઈર્ષા કર્યા કરે છે. કોઈ માણસ સારી રીતે કામ કરતો હોય તો એ માણસના સતત કાનની અંદર કાન ભંભેરણી કર્યા કરે છે, બીજા વિશે ચીડા ચડાવવાની વાતો કરે છે. આવા લોકો જીવનની અંદર કોઈ દિવસ આગળ જતા કોઈ દિવસ આગળ જતા પછી હવે આ માણસોને કેવું લાગે કે દુનિયા મારી દુશ્મન છે.
નથી. નથી.
આમને શું હોય?
દુનિયા મારી દુશ્મન છે.
પણ ભગવાન એવું કહે છે કે આ તો મૂર્ખા છે, એમને ખબર નથી કે દુનિયામાં કોઈ એમનું દુશ્મન નથી, એ પોતે જ એમના દુશ્મન છે. કોણ દુશ્મન છે?
એ પોતે.
હવે એમાં એ માણસનો કોઈ વાંક નથી. માની લો કોઈ એવો હોય કે જે બીજાની પંચાયત કરતો હોય, બીજાની ઈર્ષા કરતો હોય, બીજાની કાન ભંભેરણી કરતો હોય, એમાં પાછો એનો પણ દોષ નથી, એમાં દોષ એના સ્વભાવનો છે. કોનો છે? કારણ કે એ મૂર્ખો માણસ એ નથી સમજતો કે હું આ બધું કરું છું એ કોણ કરાવે છે? મારી અંદર જે સ્વભાવ પડ્યા છે એ કરાવે છે. કોણ કરાવે છે? અને એ સ્વભાવના કારણે કરી અને માણસ સતત સતત પીડે છે, સતત એ માણસના મનની અંદર અશાંતિ રહે છે. અમારે ત્યાં સોસાયટીની અંદર એક કાકા હતા. એ કાકાની 70 વર્ષની ઉંમર હતી. કેટલા વર્ષની ઉંમર હતી?
70.
અને 70 વર્ષની ઉંમર હતી ને કાકા 40 વર્ષથી નોકરી કરતા હતા. કેટલા વર્ષથી નોકરી કરતા હતા?
40 વર્ષ.
અને એમનો પગાર કેટલો હતો ખબર છે? 5000 રૂપિયા. કેટલો?
5000.
ચલો, તમારામાંથી કેટલા એવી નોકરી કરવી છે કે 40 વર્ષ નોકરી કરો ને પછી પગાર 5000 જ હોય? હાથ ઊંચો કરો. કોઈને આવી નોકરી કરવી છે? નથી કરવી. આપણે તો કેવી, આપણે 40 વર્ષ નોકરી કરીએ તો આપણો 2-5 લાખ તો પગાર હોવો જોઈએ ને. પણ આ કાકાનો 5000 રૂપિયા પગાર હતો. કેટલો? હવે 5000 પગાર કેમ હતો? કારણ કે આ જે કાકો હતો એના જીવનની અંદર એના સ્વભાવના કારણે કરી અને એટલો બધો પીડિત હતો કે જેના કારણે હંમેશા એને બીજાના દોષ જ દેખાય, બીજાની જ ઈર્ષા કર્યા કરે, ના કરવાની વાતો કર્યા કરે, પોતાનું અંતરનું ન તપાસે. એના કારણે કોઈ જોડે સારી વ્યવસ્થિત નોકરી એ માણસે કરી નહીં. અને એના મનથી તો પાછો એમ જ વિચારતો કે મારા જેવો તો કોઈ હોશિયાર છે જ નહીં દુનિયામાં, સર્વે સર્વા હું જ છું. એના મનમાં જ પાછું આવું હતું. અને માણસોની પાછળ વાતો કરે. ધારો કે રાતે 12 વાગે, હવે ભાઈ ચોકીદારની નોકરી હોય, ચોકીદારને શું કરવાનું હોય? એમને ગેટ તો ખોલવો પડે કે ના ખોલવો પડે? હવે આ કાકા છે આપણે ત્યાં, આ કાકા અહીંયા આપણે ત્યાં નોકરી કરે છે. હવે એમની ડ્યુટી શું છે? તમારી ડ્યુટી ભણવું, કાકાની ડ્યુટી શું છે કે ભાઈ કોઈ આવે તો દરવાજો ખોલવો, એમનું કામ છે. તો આ માણસ રાત્રે 12 વાગે કોઈ આવે, દરવાજો તો ખોલે પણ પેલો જાય ને પછી જેમ તેમ બોલે.
પોતાનું કામ કરવું પડે એમાં એને જોર આવે, સતત આની આ જ વાતો કર્યા કરે અને એના મનથી તો એમ સમજે હું જ સાચો છું. આ વિચારસરણીના કારણે કરી અને 40-40 વર્ષ સુધી એને નોકરી કરી, પણ 5000થી વધારે એનો પગાર વધ્યો નહીં. પછી એકવાર ફોર્મમાં આવી અને નોકરી મૂકી દીધી. અને એમને તો એમ હતું કે ભાઈ મારા વગર તો આ સોસાયટીની અંદર તો કોઈ કામ કરશે નહીં. અને બન્યું એવું કે એના બીજા જ દિવસે એક માણસ આવી ગયો અને આ કાકા લટકી ગયા. અને પછી આ કાકા તો ઘણા પ્રયત્નો કર્યા પણ કોઈએ પાછા નોકરી પર રાખ્યા નહીં. પછી કાકાને થોડી અંતરદ્રષ્ટિ થઈ કે મારો વાલો આટલી ઉંમરે આજે હું કામ કરતો તો એ બરાબર હતું, મારે સારી રીતે કરવાનું હતું, પણ એ કામ પોતે કરી ન શક્યા. હવે આ કાકાનો દુશ્મન કોણ? શું 40 વર્ષના જીવનમાં એમને કોઈ સારા માણસ નહીં મળ્યા હોય? ઘણા મળ્યા હતા, પણ આ કાકાનો દુશ્મન એ કાકો પોતે જ હતો. કારણ કે એની અંદર સ્વભાવ પડ્યા હતા એકબીજાની ઈર્ષા કરવાના, એની અંદર સ્વભાવ પડ્યા હતા કે સતત બીજાની વાતો કરવાના, એની અંદર સ્વભાવ પડ્યા હતા કે હું જ છું, હું જ સર્વે સર્વા છું, એ બધી વિચારસરણી કરવાના. એના કારણે કરી અને એ કાકો 70 વર્ષનો થયો તો પણ આગળ વધી શક્યો. તો ભગવાન આપણને દરેકને જીવનની અંદર ચાન્સ આપે છે. શું આપે છે? ચાન્સ આપે છે. બધા જોડે અવસર હોય છે, તમારા બધા જોડે પણ અવસર છે. પણ જો તમે બીજાનું તપાસવા માટે ગયા કે આને શું કર્યું ને આને શું ન કર્યું, આને શું કરવું જોઈતું હતું ને આને શું ન, ભાઈ તમે કોણ કહેવા વાળા છો? કોને શું? એના ગુરુજી છે, તમારા ક્લાસની અંદર સાહેબ છે, તમને ભણાવે છે, કહેવાનો અધિકાર ગુરુજીનો છે. પણ અશ્વિને આવું કરવું જોઈતું હતું, ન કરવું જોઈતું હતું, એ તમે કહેવા વાળા કોણ? તો ભગવાન અહીંયા એવું કહે છે કે ન હોય લેવા અને ન હોય દેવા અને વચ્ચે ઠાલો ઠાલો બળી મરે. શું કે? કોઈક લે અને કોઈક દે, એમાં જ વચ્ચે ઠાલો ઠાલો બળી મરે. એટલે કોઈક કામ કરતો હોય અને કોઈક કામ કરાવતો હોય એને તો કોઈ લેવા દેવા ના હોય, પણ વચ્ચે સળગીને મરે. હવે એમાં કોઈ લેવા દેવા છે? હવે આવા માણસોને કેવા કહેવાય? મૂર્ખા. કેવા કહેવાય? તો આપણે બધાએ મૂર્ખામાં નામ નોંધાવવાનું છે કે પોતાનું કામ વ્યવસ્થિત રીતે કરવાનું છે? તમે બધા બાળકો છો, અમે આજે વાત કરીએ છીએ અમારા અનુભવ પરથી કરીએ છીએ. જીવનની અંદર ક્યારે બીજાનું નહીં તપાસવાનું. કોઈનું કંઈ ખોટું થતું હોય તો ટકોર કરવાની, અને એ પણ હૃદયની અંદર સારી લાગણી, સારી ભાવના હોવી જોઈએ.
સારી ભાવના સાથે ટકોર કરવાની કે સાહેબ આ બગડે છે આ વસ્તુ, તમે જોજો. પણ એ પણ કેવા વ્યક્તિને વાત કરવાની કે જે માણસ અધિકૃત હોય. અધિકૃત એટલે એવો કે જેને કહેવાથી કંઈક એમાં પરિવર્તન થશે, કંઈક ખોટું થતું હોય તો સુધરશે, જેની પાસે એવી કોઈક સત્તા પાવર હોય એને વાત કરવાની હોય. પણ આ તો તમે બધાને કહેતા કહેતા ફરો અને એની એ વાત કર કર કરો, એમાં સમય કોનો બગડે? તમારો. અશાંતિ કોને થાય? તમને. તો એના કારણે આપણને ફાયદો થયો કે નુકસાન થયું? અને એના કારણે શું થાય કે આપણામાં સારા ગુણ હોય, ભગવાને આપણામાં બધી રીતના ગુણ મૂક્યા છે, સારા ગુણ પણ છે ને દરેકની અંદર છે, સારા પણ છે ને ખરાબ પણ છે. તો આપણા જે સારા ગુણ હોય, આપણે જે સારું કામ કરતા હોય, એ પછી એ કોઈ કામની કોઈ કદર રહે નહીં. આપણા જે સારા ગુણ છે, માની લો તમારામાં ગુણ છે કે તમે ભણી ગણીને આગળ વધી શકતા હતા, પણ તમે તો બીજાનું જોવા, માના અક્ષર ખરાબ છે, આ કાલે નતો આવ્યો, આને તો 2 દિવસ પછી ઘરે જવાનું છે, આ તો ક્લાસમાં હસ હસ કરે છે, આ તો લેસન લખીને નથી આવતો. હવે બધાની તમે પોટલીઓ લઈ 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 લઈને ફર્યા, એમાં તમારું તો રહી ગયું. પણ અંતરદ્રષ્ટિ વાળો જે હોય એ તો સતત એના મનની અંદર વિચાર કર્યા કરે ને એનું જ તપાસે કે ભાઈ મારે અક્ષર કેવા છે, મારે અક્ષર સુધારવા છે તો હું મારા શિક્ષકને મળું, મારું ગણિત કાચું છે તો મારે મારું ગણિત સુધારવું છે, મારું અંગ્રેજી કાચું છે ને સાહેબ તો સારું અંગ્રેજી બોલે છે, સાહેબ જોડે જવું કે સાહેબ મારે પણ તમારી જેમ અંગ્રેજી બોલવું છે, મને શીખવાડો ને. સાહેબ હું મહેનત કરું છું પણ મને પૂરતું પરિણામ નથી મળતું, સાહેબ તમે મને મદદ કરો કે હું સારું પરિણામ કેવી રીતે મેળવું. આ જે સતત કરતો હોય એને અંતરદ્રષ્ટિ કહેવાય. શું કહેવાય? અંતરદ્રષ્ટિ કહેવાય. તો બોલો, આપણે અંતરદ્રષ્ટિ કરવાની કે બાહ્ય દ્રષ્ટિ કરવાની?
અંતરદ્રષ્ટિ.
તો આ જે મેં તમને વાત કરી એ વાત તમારે બધાએ મનની અંદર રાખવાની અને એ પ્રમાણે સતત અંતરદ્રષ્ટિ કરવાની. અને એ જો તમે અંતરદ્રષ્ટિ કરશો તો સતત તમારી પ્રગતિ થશે. શું થશે? પ્રગતિ થશે. અને એવું નહીં કરો તો તમને જ પ્રશ્ન થશે, તમને જ પ્રશ્ન થશે કે આટલા સમયથી હું તો મહેનત કરું છું, મારું કામ તો હું સારું કરું છું, પણ મારી તો પ્રગતિ થતી નથી, હું કેમ આગળ નથી વધતો? હાલ ખબર નહીં પડે, મોટા પડશો એટલે, મોટા થશો એટલે ખબર પડશે. કશું હમું જ ના પડે, બધું ઊંધું જ પડે. છોકરા કીધામ ન રે, છોકરાઓ કોઈ ઠેકાણે ન પડે, આવું બધું થાય. પછી માણસને વિચાર આવે કે મારું બેટું મારામાં શું એવી ભૂલ છે, મને કયો દેવ નડે છે? એટલે તને કોઈ દેવ નડતો નથી, તું નડે છે, તારો સ્વભાવ તને નડે છે, તારો સ્વભાવ સુધાર. દેવ અને ભગવાન તો બધાને આપવા જ બેઠા છે.
તો આ એવું ભગવાનને એવું નથી કે ભાઈ મિતેશ જ પહેલો નંબર લાવે, ભગવાનને એવું નથી કે ઉત્સવ જ પહેલો નંબર આવે. ભગવાનના બધા બાળકો છે, તમે ને હું બધા ભગવાનના જ છીએ, કોઈ ઉપરથી પડ્યું નથી, બધા આપણે ભગવાનના છીએ. ભગવાનને એમ છે બધા આગળ આવે, બધા શાંતિથી આનંદથી જીવે. પણ એમાં અમુક માણસ બાજી મારી જાય અને અમુક જે માણસ હોય એ પાછળ રહી જાય. એમાં દોષ કોનો છે? એ માણસ પોતાનો. તો તમારે બધાએ પણ આ રીતે શીખ રાખવાની અને મેં જે વાત કરી એ વાતને બરાબર ધ્યાનમાં રાખી અને જીવનમાં આગળ વધવાનું. સ્વામિનારાયણ ભગવાનની ચલો હેડો ભગવાન.
જય.